નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 8/11/2025ને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત હનુમાન ચાલીસાના પઠનથી કરવાની છે અને આજે ભાઈની સેવા અચૂક કરવાની છે. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ઘરે માંગવાવાળો આવે તેને ખાલી હાથે પાછો નહીં કાઢતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શનિ મંદિર જઈને મંદિરમાં સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનું લોખંડ, ભંગાર જેવું લોખંડ ખરીદીને ઘરે લાવવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શનિના દર્શન કરવા જોઈએ અને કોઈક મજૂરને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સાસરામાં સંબંધ બગાડવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે એક મુઠ્ઠી બદામ ભગવાન શનિની સામે દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ચંપલ પહેરીને સ્નાન કરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ અને પીપળા નીચે કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર, પોતાના સંતાનોથી લઈને કોઈ પણ વ્યક્તિ પર ગુસ્સો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે થોડા અડદ માથા પરથી ઓવારી અને જ્યાં માછલીઓ હોય એવી જગ્યાએ પાણીમાં પધરાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ગેરંટીમાં સાઈન નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કાળી ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર પહેરવાના નથી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ભૈરવ મંદિરમાં શરાબનું દાન કરવું જોઈએ. પણ જો આપણી નજીક એવું કોઈ મંદિર નથી જ્યાં શરાબ દાન થાય છે, તો તમારે થોડું દૂધનું દાન ચોક્કસ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ, વૃદ્ધ જે માણસ છે એનું અપમાન નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે લોખંડના વાડકામાં તેલ કાઢવાનું, પોતાની છાયા જોવાની અને આ વાડકો ભગવાન શનિના ચરણમાં દાન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર નહીં કરવો કે માછલી ખાવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ઘરની વડીલ સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના રૂપિયા બાકી રાખતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ અને પીળા ફૂલથી ભગવાન શનિને પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ લેવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.